અમારી Joshi and Pandya brothers YouTube ચેનલને
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શેઠ, લ્યો આ ફાઇલ ચેક કરી લ્યો, આખા મહિનાનો હિસાબ જોઈ લ્યો.
આ છે ધનજીભાઈ. ધનજીભાઈના મોટાભાઈ પાસે અઢળક સંપત્તિ હોવા છતાં ક્યારે પણ નાના ભાઈની મદદ કરી નથી. ધનજીભાઈ સંજયભાઈની ફેક્ટરીમાં વર્ષોથી કામ કરે છે. કામ કરવાનું પણ એક કારણ છે, તમને આગળ બતાવું.
એક વાત કહું?
બોલો શેઠ.
તું મારામાં નોકરી કરશો, મને કોઈ વાંધો નથી, પણ તારો ભાઈ એટલો રૂપિયા વાળો છે, એટલી મિલકત છે, એવા ધંધા હારા હાલે છે, તો મારામાં નોકરી કરશો?
હા, હા, શેઠ, મારો ભાઈ રૂપિયા વાળો છે, કરોડપતિ છે અને દરિયામાં એના જહાજ હાલે છે. પણ તમને એક વાત કહું ને તો મારે ને એને કામ જુઓ બોલે વ્યવહાર નથી અને એક રૂપિયો મને આપતો નથી, એટલે મારા માટે આમ જુઓ એ મરી ગયો છે હો શેઠ.
વાત સાંભળો, બાની બુટી હતી જૂની, એ મેં વેચી નાખી છે અને બાપુના નામે હું ડાયરી કઢાવીને આવ્યો છું.
હા, હા,
ત્રણે ભાઈને હપ્તા ભરવાના રહે આપણે.
એટલા તો હું શું કહું, ડાયરી બાપુના નામે કઢાવી, બરાબર?
હા હા હા,
તો હપ્તા બાપુ ભરે તો?
આપણે જેટલા ભરાય એટલા આપણે ભરવાના, પછી બાપુ જ ભરવાના છે કે?
આપણથી જેટલા ભરાય ને એટલા ભરશું, પછી બાપુ તો છે જ નહીં.
હા હા, તો એમ બા
અને દર વખતે આપણે બાપુ જ આપણા હપ્તા ભરે છે, આ કઈ નવાઈની વાત નથી,
નોકરી કરવાનું એક જ કારણ છે, આ તેમના ત્રણેય દીકરાઓ. બાપ કાળી મજૂરી કરે છે, દીકરાઓ ચોવીસ કલાકમાંથી ફક્ત પાંચ કલાક જ સૂવે છે, ઓગણીસ કલાક સુધી જુગાર રમ્યા કરે છે. બાપ કાળી મજૂરી કરે છે અને દીકરાઓ એશ અને આરામવાળી જિંદગી જીવે છે.
બરોબર?
વાંધો વાંધો નહીં.
હાલો,
હવે હું શું કહું, બાના બુટીના કેટલા આવ્યા?
હા, દસ હજાર આવ્યા છે.
હા, દસ હજાર આવ્યા ને, એ દસ હજાર એ મને આપો.
હા,
બા મને વાલા હતા ને બુટી વાલી.
નહીં એ વાત સાચી છે હો.
તો આ દસ હજાર તમારા, આ પાંચ પાંચ આપણે.
હા,
આપણે કરી નાખ. પાછો ડાયરી ભરવા પાછા સમજો, પાછો છટકી નહીં જતા, ત્રણેય ભરવાનું છે આપણે.
આપણે હારે સાંભળો, જેમ જુગાર હારે રમી એમ જ્યારે કાંઈ તકલીફ હોય, હપ્તાની હોય કે બી હોય, તો એને ભાઈને હારે રહેવાનું છે.
વાંધો નહીં,
કાલ બાપુ બોલી જાય તો ડાયરી તેડીને ભરવાની રહે.
હા,
હવે મારી એકની માથે ન આવવું તો કે હું ગયો તો લેવા,
મારી મારી વાત સાંભળો, આપણે હજી ઉલ્લે ચારની વાત છે ને, હજી જલ્દી ઉલાળવા નહીં દે બાપુ, બા એમ કહું.
તો વાંધો નહીં.
વાંધો નહીં.
હા
હવે આપણો ધંધો ચાલુ કરવો છે, જે કરવાનો છે.
હવે આપણે તીન પત્તી ચાલુ કરી દઈએ.
હા, હાલો, હવે હું શું કહું, સો સો રૂપિયા બધા નાખવાના.
હા હા,
અને આમાં ભાઈ આમ જુઓ, ધીમે બોલજો અને આમાં કોઈ ખોટું કરતા નહીં.
કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, આમાં
કેવી વાત કરો
નહીં નહીં, આમાં ભાઈઓ નહીં, આ જુગાર જુગારની રીતે રમાય.
ભાઈ નહીં હાલે. હા, તું ખોટું ન કરતો, કપટ રાખતો નહીં પેટમાં, આના
અલા કેવી વાત કરો તમે,
નહીં નહીં નહીં
ચડાવતો નહીં.
જરાક તો વિશ્વાસ રાખો, તમારો લોહીનો છું, તમારો ભાઈ છું હું, જરાક વિશ્વાસ રાખો.
નહીં, એ અમને એટલે એટલે જ તને કહેવું પડે લોહીનો છું ને.
માન નથી તમે દીપો.
એ એ ભાઈ બાપમાં હજી પહેલા ઓલા કરવા મળે કરવા મળે. એ ભાઈ તું બોલ માટે
મને લોહી માથે વિશ્વાસ નથી રહેતો હવે અત્યારે.
એ મને નથી વિશ્વાસ, પણ અત્યારે આપણે આ જે કરવા બેઠા એ કરો નહીં. એટલે ધીમે બોલજો.
મારું ભાઈ બસો નું.
જવો માણા ત્રણ ત્રણ છોકરાઓ, માણાના છોકરા વિદેશ જાય, દેશમાં ધંધો કરે, મિલકતો કાંઈક વસાવે, અને આ મારા દીકરામાં જવો આ જુગાર રમે.
એ બાપુ ખોટું હું બોલો આ ઉંમરમાં? અમે ત્રણે ભાઈ જન્મા ને અને સમાજના હિંકા ને ત્યાંથી કામ ધંધો કરી રાત દી, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ગમે એટલી ગરમી હોય, અમે રાત દી જુગાર તો રમીએ છીએ. અને સાંભળો બાપુ, એક દી આ જુગારમાં મારું નસીબ આવ્યું ને તો આ બધા રૂપિયાથી છે ને તમને ગળા સુધી દાટી દેવું, સમજ્યા? નથી કામ ધંધો કરતા, નથી કરતા, આ કામ ધંધો તો કરીએ છીએ.
બાપુ એક વાત કરો,
અરે બોલની મારા રાઈજા.
તમારી બેટી અમરેલીમાં ખોવાણી હોય તો અમરેલી ગોતો, ભાવનગર ગોતો તમે?
અમરેલી
તો મારે બધું ખોવાણું છે જુગારમાં, તો જુગારમાં ગોતું બીજે ગોતું? એ હાટું હું જુગાર રમું છું બાપુ.
જુગારમાં. અને આમ તો પેલાના ગઢિયા કહેતા ગયા, જ્યાં ખોવાનું હોય ને ત્યાં જ જડે.
વાહ મારા બાપુ વાહ.
હવે બાપુ તમે સમજ્યા.
હવે તમે બાપુ આ બાર વર્ષે તમે હવે સમજ્યા.
એમ કહું છું બેટા,
હવે બાપુ તમારે શું કરવાનું છે? તમે શું ધારી
મારે જુગાર રમવાનું થાય.
તો પછી બે જાય એમ.
હાલો હું બેસી જાઉં. ફેંકો મારી ગેમ.
હું ફેંકે?
ગેમ
એ ભાઈ ઉભો રે, એમ કેમ નહીં ફેંકી.
કેમ?
અમે તમારા દીકરા અને તમે અમારા બાપ હતા, પણ અમે તમને સારી રીતના જાણીએ છીએ.
હા,
અત્યારે ઉધારીમાં બે હવા નહીં દે, રોકડું હોય તો તમારી ગેમ નખાય. સાંભળો, અમે બધા હારી જાય તો તમે ચૂકવી શકશો, પણ કાલ સવારે બાપુ તમે પેટીમાં બેસી ગયા અને તમારું જો નામ પડી ગયું તો તમારું કોણ ચૂકવશે? હું કયો?
મને મારા બાપુ માથે જરીકે વિશ્વાસ નથી, નખ ભરી દીકરી છે
એલા એમ ન કરે, આપણો ગમ આપણો બાપ છે ઈ.
એ બાપ છે ને એટલે જ નથી વિશ્વાસ.
એટલે વિશ્વાસ નથી.
બાપુ હવે તો હું આમાં કઈ નહીં બોલું, તમારે હોય તો રમો, નકર પાછું.
અરે હું તમારો બાપ છું અને મારા ખિસ્સામાં આમ જુઓ ડટા પીડ્યા ડટા.
ઓછા પગે
તો કાઢો ટકા
વાહ બાપુ વાહ, હાલો હાલો
અહીંયા જુઓ,
હાલો રમવા મળો એમ કયો નહીં બાપુ, કાંઈ લેવા જ આવે ને બોવાની હતાવી.
બાપુ, વાહ બાપુ, એમ કહો ને બાપુ તમે કઈ ના. હાલો હવે મેકો, હાલો ફટાફટ.
હાલો આ હો મારા નાખો બાપુ.
આપો અમારા.
આ મારા હો.
હે બાપુ, તમને વાત કરું એક, તમે અનલકી છો બાપુ તમે.
અરે કઈ બેટા, આમ આ હું અનલકી છું એટલે તો તમારી જેવા મારા છોકરા છે.
તમારે ગેમ નથી આવતી કેવો બાપુ? કેમ
તારા જન્મ વખતે ચાલીસ વીઘા પાડાના કાન જેવી હતી એ વેચી નાખી, અને બટા ખોવડા હતા ખાનદાનના એ તારી વખતે વેચાઈ ગયા તારા જન્મ વખતે. અને મારા આ રાજ્યો છે ને, આ તો બહુ લકી છે.
હે બાપુ,
કેમ બાપુ? એ બાપુ કેમ એમ કેમ બહુ લકી?
અરે આનો જન્મ થયો ને ત્યારે તમારી માં મને તમારી ત્રણેયની આંગળી પકડાવી અને વહી ગઈ.
હા
બાપુ હવે જૂની વાતો ન કરે તમારે,
જૂની વાતો ક્યાં તમે લઈને બેઠા બાપુ?
એ બાપુ, આ જુગાર રમીએ ને ત્યારે આવી જૂની વાતો કરવામાં, આ તમે જ્યારે જ્યારે જૂની વાતો કરો જ ને ત્યારે મારે કોઈ ગેમ આવતી નથી, મારું નામ પડી જાય.
જૂની વાતો
મારી વાત સાંભળો, જુગારમાં કઈ રોટલા નહીં થાય, હું કાંઈક ખાવાની વ્યવસ્થા કરતા હું હાજે પાછું
સમજ્યા? હા, આ તો આ સાંભળ, અમારી છાલ લેતો આવે અને બટર કે કઈ ખારી લેતો આવે અને ડાબો પગ કંકે તો તારું કઈક સુધરે.
લેતા આવું. હા, અને બાપુ પાછું આમ જો તમે તારે સારું રાખજો.
ચાલુ છે બાપુ.
લે રાજા હોયે ખોલ.
અલા ધનજીભાઈ,
લે આવો આવો મકાન માલિક દામજીભાઈ, એ આવો આવો.
હા હા, આમ હા આમ થોડું હોય.
કેમ
આપણે દસ તારીખનો ટાઈમ છે, તમે તેર તારીખ થઈ ગઈ ભાડું દેવાનું હોય. હવે
લા બાપુ, આ હું તમે ટાઈમે ઊભા નથી રહેતા. આમાં અમારા ત્રણે ભાઈને મોઢું હું બતાવું? આમાં અમારું નાક કપાય બાપુ. તમે ટાઈમે ભાડા તો આપી દેતા હો.
અમારી જીત જાય એમાં.
આમાં અમારી ઇજ્જત જાય, અમારા ગામમાં હું નીકળવું?
તમે વ્યવહાર આવો છો મને ખબર નથી બાપુ.
અત્યારે હું આપી દઉં એને ભાડું,
આપી ગયો આમ જોવામાં આવે.
પછી સમજી લેવું.
હા હા, એ આપણે સમજેલા છીએ.
હા પછી
લ્યો દામજીભાઈ, આ તમારો આ મહિનાનું આવી ગયો.
આ મહિના તો આવી ગયું, પણ તમને સલાહ આપું ને, આ ધંધા કરવા કરતા કંઈક સારો ધંધો કરો.
હા બોલો.
જુગારમાં કઈ બે પાંચ નહીં થાવ તમે.
એ કાકા, મારી વાત સાંભળો.
બોલો.
એ છે ને ધંધામાં બે પાંદડા નો થવાય, પણ આમાં જો આમાં આમાં હાલી ગયું ને તો આમાં ચાર ના આઠ મકાન થતા અને દેશ વિદેશ ફરતા વાર નો લાગે.
હા, હમ
કેટલા મકાન છે તમારે અત્યારે?
મારે બે મકાન, હું વી વર્ષ હતા.
કેટલા વર્ષોથી તમે કામ કરો છો? તમારે સમજો બે ના ચાર થઈ જાય બે મહિનામાં.
આમાં થઈ જાય બેન છે
આમાં ચાર ના આઠ થઈ જતા વાર નહીં લાગે.
આમાં અમે તરીફ રહી ગયા તો ચાર મકાન નહીં થાય તમારા?
તો તો હું જરીક અજમાવી લઉં,
બાપુ આજમાં બાપુ વાત કરવાને.
દરિયામાં ફરશો, મોતી વીરતા થઈ જાઓ, આ ભાડું નહીં ઉઘરાવો.
હા,
બે જાઓ
તો આ કિસ્મત અજમાવી લઉં.
આવો આવી આવો
અમારા જેવા થઈ જાઓ તમે તે પણ.
હા, ભલા મને પેલા ન કહેવાય.
એમ કયો નહીં. અરે પેલા તમે ના કરો.
ના. હાલો આપણે આ લઈએ.
હાલો.
તો ધનજીભાઈ, હવે હું રજા લઉં ભાઈ.
થોડીક બેહો નહીં.
નહીં નહીં, હવે બે હું નથી, હું રજા લઉં ભાઈ એમ.
તો કાકા, આવતી તેર તારીખે નહીં આવતા, હવે દસ તારીખે તમે ભાડું લેવા આવી જાજો.
હા. હા, દસ તારીખે તમે છો ને બધા અહીંયા?
પૂછો મારા બાપને.
આ મારા ત્રણેય છોકરા અહીંયા જ હોય.
હા,
આ હું બહાર ગયો ને મને એટક આવી ગયો ને મેં એને કીધું ને બટા મને લઈ જાવ અહીંથી દવાખાને, તો એ નવરાય નથી, નો આવે તોય.
બરોબર. હવે એક કામ કરો, સો રૂપિયા આપી દો, હું નીકળું હવે.
બટા સો રૂપિયા દે.
હમ અડ્ડો
સાંજે લેવા આવી કે અમે
રાતે સાંજે આવીએ ઘરે કે બાપુ?
આ હાજે આવીએ કે પછી ભાડામાં લઈ લઈ વાળી લઈ
ભાડા મારી લેજો ને,
એમ રાખો બાપુ, વાંધો નહીં. પણ આમ જો દસ તારીખ ભૂલતા નહીં. હવે તેરે નહીં, દહે ભાડું લેવા આવજો.
દહેજ લેવા આવજો.
ભાડું ઉઘરાવીને આવી આવું છે.
અહીંયા
સીધું ભાડું ઉઘરાવે પછી અહીંયા આવો એટલે
અહીંયા બેસી જાવ
અહીંથી ભાડું લઈને તમે વીસ જવાય તમારે.
બે જાય, બીજું જોઈ ઘરે.
અને બીજા ભાડા ઉઘરાવો ને એ ને અમારા બાપુ આપે એ એ લઈ ને અહીંયા અમારે હારે બેસી જાય.
હા,
થોડીવાર પછી ધનજીભાઈને સમાચાર મળે છે કે તેમના મોટા ભાઈનું અવસાન થઈ ગયું છે, પરંતુ ધનજીભાઈના પેટમાં પાણી પણ હલતું નથી અને આંખમાં આંસુ પણ આવતા નથી. પછી તેના દીકરાઓ તેને સમજાવે છે કે.
એ બાપુ, તમે આખી વાત તો સાંભળો પેલા. એ તમારા મોટા ભાઈ છે ને, એને કોઈ વાંહે વારસદાર નથી ને કોઈ સંતાન નથી, એટલે જેટલી પણ મિલકત ને જમીન જગ્યા હતી ને એ બધી તમારા નામે કરી ગયા છે.
હું હે
હા.
અરે મારો ભાઈ,
એ શાંતિ રાખો બાપુ, શાંતિ રાખો
એ બાપુ, બસ બાપુ,
મારો ભાઈ બહુ ભોળો હતો.
બાપુ, બાપુ, બસ
બાપુ, શાંતિ રાખો.
બસ બસ
બાપુ.
હવે થાવા કાલે થઈ ગયું.
ભાઈએ મને કેમ ભણાવ્યો, કેમ કરાવ્યો, કેમ મને મોટો કર્યો ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
બસ બસ બસ,
હવે હું ભાઈ કોને કે, ભાઈ કોને કે હવે?
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
શાંતિ રાખો બાપુ, શાંતિ રાખી લા.
એ હવે હું ભાઈ કોને કે?
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો બાપુ.
એ હું હવે ભાઈ, મારા ભાઈ કોને કેવો?
એ બાપુ, હવે શાંતિ રાખો. અમે ત્રણે દીકરા છીએ ને એ આજથી અમે તમારા ત્રણે દીકરા નહીં, પણ અમે ત્રણે તમારા ભાઈ.
હે?
રાત દી અમે જુગાર રમીએ. તમને સાંભળો, તમને જો તમને તમને વેમ પડતો હોય ને તો મારો બાપ.
મારા દીકરા હાચું બોલે, મારા દીકરા કોઈ દી ખોટું નથી બોલ્યા.
કદાચ કોકને એટક આવી જાય તો મારા ત્રણ દીકરા એમાં પેટમાં પાણી ન હોય. કદાચ મને તો એટક આવી ગયો હોય તો મારા ત્રણ દીકરામાંથી
જ્યાં નો જ્યાં નો ધંધો નહીં
કોઈ નહીં હલે,
કેમ મૂકી નહીં જાય?
કેમ મૂકી નહીં જાય,
હું બોલું, તમારે ત્રણ મહિના
એક સો રૂપિયા તારે માંગ ને
હા છેલ્લે.
તમારે પેલા સાંભળો, તમારે ક્યાં સાંભળો પેલા.
તમારે ક્યાં ક્યાં હજી વાત છે?
ચાલો તો.
થઈ જાય પૂરું.
હજી અડધો પોણો કલાક જાય.